કોઈ નહીં હો મારા વાલા.
પાંચ બે રૂપિયા પૂરા હાલ. મને ખબર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાળીસ બાર ઓગણચાળીસ બાર ઓગણચાળીસ એકતાળીસ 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 ભાઈ પારા
આ બારસો ને એકતાલીસ રૂપિયા બસ હવે મારે
બારસો ને એકતાલીસ રૂપિયા સુપર માલ, વીસ નંબર, સુપર દાણાવાળું, વજનવાળું.
મામદાસભાઈ બોલતો હોય એને માલ ગયા ફૂલ ઓર્ગેનિક હલો દાણા.
નવ હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ અડધો
એક હજાર ને ત્રેવીસ રૂપિયા બીટી બત્રીસ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ કેટલા નો હજાર ને હોય ઓગણચાળીસ ફૂટી ગયા ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન એકાવન
એક હજાર ને એકાવન રૂપિયા બીટી બત્રીસ, સારો માલ.
એક હજાર હજાર હાલ એક હજાર પૌલા હજાર હજાર નવ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બ્યાસી એંશી એકાશી બે નેવું હજાર બે છસો સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ હજાર અઠ્યાવીસ મુના અઠ્યાવીસ
એક હજાર એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા બીટી બત્રીસ, વજનમાં મીડિયમ.
બાર હો બાર હો બાર હો બાર હો
વાહ ભાઈ વાહ, તો બોલો ગાણ્યો આ પાડે અશોક
બાર આમ લખવું કોઈને પસામાં પસા પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી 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 અગિયાર એંશી અગિયાર એંશી એકાઈ બે નેવું એકાણું બાણું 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 ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું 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 નવ્વાણું બાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાર વન હાથ કઈ ભાઈ કૃપાલ.
જગાભાઈ બાપા બારસો ને સાત રૂપિયા ની કૃપા ભાઈ.
બારસો ને સાત રૂપિયા વીસ નંબર, વજનવાળું.
ઓમ નમો નારાયણ. નો હોય હજાર પચાસ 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 હાલે પચાસ પચાસ ભાઈ બાદ ચાલીસ ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ પાંચ પાંચ સાત આઠ સિત્તેર સિત્તેર
એક હજાર ને સિત્તેર રૂપિયા વીસ નંબર, નબળો માલ, વજનમાં હલકું. બારસો ને એંસી રૂપિયા સુપર માલ, ગિરનાર ચાર નંબર.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ અગિયાર આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર છે અહીંયા છે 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 વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બે નેવું એકાણું નેવું
આ દુકાને જા.
અગિયારસો ને નેવું રૂપિયા સુપર માલ, ઓગણચાલીસ નંબર.
બાર હો હાલ બાર હો બાર હો બાર હો બાબુલાલ. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર અઢાર બાર હજાર
દુકાન નંબર એકની સામેથી કપાસના પાલની હરાજી શરૂ થાય.
બે બાબુલાલ, બે બાબુલાલ, બે બાબુલાલ.
બાર હજાર
દુકાન નંબર એકની સામેથી કપાસના પાલની હરાજી શરૂ થાય.
ત્રેવીસ ત્રેવીસ
બે બાબુલાલ સાહેબ હોય કે
બારસો ને ત્રેવીસ રૂપિયા વીસ નંબર, સારો માલ, વજનવાળું.
બે ચાર છ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ અગિયારો પચાસ.
અગિયારસો ને પચાસ રૂપિયા ગિરનાર ચાર નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે ગિરનાર ચાર નંબરમાં સારું રહેલું છે, બારસો ને એંસી રૂપિયા સુધી. ઓવરઓલ મગફળીનું બજાર જોઈએ તો નવસો ને પચાસ રૂપિયાથી લઈને બારસો ને એંસી રૂપિયા સુધી રહેલું છે. વીસ નંબરના બજાર બારસો ને એકાવન રૂપિયા સુધી આજે રહેલા છે.